नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
શ્રી ઉમિયા માતાજી મંદિર ઊંઝા પ્રેરિત ધજા મહોત્સવ કપડવંજથી ઊંઝા રિલે દોડને ભવ્ય વર્લ્ડ રેકોર્ડ સર્ટીથી સન્માનિત. ધજા મહોત્સવ નિમિત્તે કપડવંજ શ્રી ઉમિયા માતાજી મંદિર અને કપડવંજ સમસ્ત પાટીદાર સમાજ દ્વારા જે રિલે દોડનું આયોજન કરવામાં આવેલ, તે રિલે દોડને ભવ્ય વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો છે, જે પાટીદાર સમાજ માટે ગર્વની વાત છે. આપ સર્વશ્રીને જણાવતા આનંદ થાય છે કે આપણને રિલે દોડ વર્લ્ડ રેકોર્ડનું સર્ટિફિકેટ પ્રાપ્ત થયેલ છે અને આ રિલે દોડમાં જે પણ દીકરી અને દીકરાઓએ ભાગ લીધેલ હતો તેમને સર્ટિફિકેટ આપવામાં આવશે. તો આવતીકાલે તારીખ બાર એક બે હજાર પચીસના રોજ ઉમિયા માતા મંદિર કપડવંજ ખાતે આ સર્ટિફિકેટનું વિતરણ થવાનું છે. તો દરેક દોડવીર અને કર્મયોગીએ પોતાનું સન્માન સ્વીકારવા પધારવા હાર્દિક આમંત્રણ. પ્રોગ્રામની રૂપરેખા: બપોરે બાર વાગે જયેન્દ્રભાઈના ઘરેથી શિવશક્તિ સોસાયટીથી શોભાયાત્રા નીકળશે. સાંજે ચાર વાગે સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવશે. દરેક દોડવીર અને કર્મયોગી શક્ય હોય તો રિલે દોડવાળી ટી શર્ટ પહેરવી. અંતમાં સાંજે પાંચ ત્રીસ વાગ્યે સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલ છે. શક્ય હોય તો શોભાયાત્રામાં હાજરી અવશ્ય આપજો. સમગ્ર પાવન કાર્યક્રમ જીપીએમસી ન્યૂઝ લાઈવના સહયોગથી આ લાઈવ થયેલ, તેમને પણ કપડવંજ પાટીદાર સમાજ ઉમિયા માતાજી મંદિર કપડવંજ દ્વારા સન્માન કરીશું. જય શ્રી ઉમિયા, જય પાટીદાર. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C News twenty four by seven live.